નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર AGRITECH GUJARATI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજ આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જે આઈ ખેડૂત પોર્ટલનું નિદર્શન ઘટક છે તેની અંદર સરકાર દ્વારા ઘણી બધી સહાયો આવે છે. તેની અંદર 19થી 20 જેટલા પાકો છે અને એ પાકોની અંદર તમને દવા, ખાતર, બિયારણ તેમજ તે પાક તમે જો વાવેલા હશે તો તમારા ખાતાની અંદર 10,000થી લઈ અને 30,000 સુધીના પૈસા છે તમારા બેંકમાં એ સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. તો એ સહાય કેવી રીતે લેવી, ક્યાં લેવી અને કયા કયા પાકમાં સહાય મળે છે તેની જાણકારી. તો ખેડૂત મિત્રો, ચાલો જાણીએ કે કયા પાકમાં કેટલી સહાય મળશે, નેશનલ ફૂડ સિક્યુરિટી મિશનની સહાયમાં કયા કયા પાક આવેલા છે. તો ખેડૂત મિત્રો, આગળ મેં વિડીયોમાં જણાવ્યું કે આ પાકની જો તમે હાલ નોંધણી ના કરી હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારે એની નોંધણી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, તમે ઉપર જોઈ શકો છો કે બાજુમાં દર્શાવેલા પાકમાં હાલ નોંધણી પ્રક્રિયા છે આઈ ખેડૂત પોર્ટલની અંદર ચાલુ છે. તેની અંદર તમે જાણવા જઈએ તો ઘઉં, ડાંગર, શેરડી, મગફળી, સોયાબીન, દિવેલા, રાઈ, તલ, તુવેર, ચણા, અડદ, મગ, જુવાર, બાજરી, રાગી અને કપાસની અંદર તમે લોકોએ આંતરપાક કરેલું હોય તે મેં તમને એડીપીએસ કોટન એટલે એડીપીએસ કોટન છે એની માહિતી મેં પણ તમને આગળ આપેલી છે. અને ખેડૂત મિત્રો, આઈસીએમ એટલે કે ઇન્ટિગ્રેટેડ ક્રોપ મેનેજમેન્ટ. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે પાક વાઇઝ કયા કયા પાકમાં કેટલી સહાય મળવાપાત્ર છે. તેની અંદર સૌપ્રથમ આપણે જોવા જઈએ તો ઘઉં, તે ઘઉંની અંદર મળવાપાત્ર સહાય છે એ 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે અને તેની લિમિટ 2 હેક્ટર સુધીની છે. તમારે 2 હેક્ટર જેટલી જમીન હોય તો તમે 9 દૂને 18,000 રૂપિયા તેમાં લઈ શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા પાકની વાત કરીએ તો બીજા નંબરે ડાંગર છે. ડાંગરમાં પણ 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે એ સહાય મળે છે અને તેની લિમિટ પણ 2 હેક્ટર સુધીની છે. એટલે 2 હેક્ટર જમીન સુધી તમે 9 દૂને 18,000 એમાં પણ લઈ શકો છો. ત્રીજા ક્રોપની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એમાં શેરડી આવે છે. શેરડીની અંદર પણ સેમ 9,000 પ્રતિ હેક્ટર છે અને તેની લિમિટ પણ 2 હેક્ટર સુધીની છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, વાત કરીએ તો ચોથા નંબરે પાક છે જે મગફળી. મગફળીની અંદર ઇનપુટ કીટના 50% અથવા 14,000 રૂપિયા પર હેક્ટર, બેમાંથી જે ઓછું હોય એ તમને મળવાપાત્ર રહેશે. ઇનપુટ કીટ એટલે આપણે કે દવા, બિયારણ, ખાતર જે એમાં આવે છે એને આપણે ઇનપુટ કીટની અંદર આપણે એમાં સમાવેશ થાય છે. અથવા 14,000 હોય તો એનાથી બેમાંથી જે ઓછું હોય એ તમને મળવાપાત્ર એમાં રહેશે. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો પાંચમા નંબરે છે દિવેલા. દિવેલાની અંદર પણ સેમ એ જ પ્રોસેસ છે. ઇનપુટ કીટના 50% અથવા 8,000 રૂપિયા પ્રતિ હેક્ટર એમાં સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, વાત કરીએ તો છઠ્ઠા નંબરે રાયડો છે.
રાયડાની અંદર ઇનપુટ કીટના 50% અથવા 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરશું કે સોયાબીન. તો સોયાબીનની અંદર પણ સેમ જ છે કે ઇનપુટ કીટના 50% અથવા 10,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે એ ખેડૂતોને સહાય મળવાપાત્ર છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરશું કે તલની. તો તલની અંદર પણ ઇનપુટ કીટના 50% અથવા 8,000 રૂપિયા પ્રતિ હેક્ટર એ ખેડૂતોને મળવાપાત્ર છે. ત્યારબાદ તુવેરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તુવેરની અંદર 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર અને તેમાં 2 હેક્ટર સુધીની લિમિટ છે. ત્યારબાદ 10મા નંબરે વાત કરીએ તો ખેડૂત મિત્રો ચણા. તો ચણાની અંદર 9,000 પ્રતિ હેક્ટર રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર છે. તેમાં પણ લિમિટ છે એ 2 હેક્ટર સુધીની છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરશું 11મા નંબરે અડદની. અડદમાં 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર છે. તેમાં પણ લિમિટ 2 હેક્ટર સુધીની રાખવામાં આવેલી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે 12મા નંબરે મગની વાત કરશું. તો મગની અંદર 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે અને તેની લિમિટ પણ અડદની જેમ જ 2 હેક્ટરની છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરશું કે જુવાર. તો જુવારની અંદર 7,500 રૂપિયા પ્રતિ હેક્ટર મળવાપાત્ર છે અને લિમિટ છે એ 2 હેક્ટરની છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરશું કે બાજરી. તો બાજરીમાં પણ જુવારની જેમ જ 7,500 રૂપિયા પ્રતિ હેક્ટર અને 2 હેક્ટરની લિમિટ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, રાગીની વાત કરીએ તો રાગીમાં પણ 7,500 રૂપિયા પ્રતિ હેક્ટર અને તેમાં પણ લિમિટ 2 હેક્ટર સુધીની છે. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો વાત કરશું કે કપાસની અંદર આંતરપાક. તમે ફોટામાં જોઈ શકો છો કે કપાસની અંદર આપણે વચ્ચે કોઈ પણ કઠોળ વર્ગનો પાક હોય કે કોઈ પણ પ્રકારનો આંતરપાક આપણે એની અંદર લીધો હોય તો 7,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે એ સરકાર એ આંતરપાક તમે કપાસની અંદર વાવેલો હોય તો તેની અંદર પણ સહાય આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હું તમને વાત કરું કે આપણે વાત કરી કે એડીપીએસ કપાસ એટલે કે હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગ સિસ્ટમવાળો કપાસ, વધુ ગીચતાવાળો કપાસનું તમે વાવેતર કરેલું હોય તો સરકારશ્રી છે એ તમને 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે એ આંતર <clears throat> કપાસની અંદર, એટલે કે વધુ બે છોડ વચ્ચે અને બે હાર વચ્ચે તમે જે અંતર આપણે જે જેવી રીતે વાવતા હોઈએ છીએ એની કરતાં આપણે વધુ ગીચતાવાળું, એટલે કે એની અંદર વધુ છોડ આવે અને બે હાર વચ્ચેનું અંતર છે એ બહુ ઓછું હોય, એટલે તમને એમાં 9,000 રૂપિયા પ્રતિ હેક્ટર છે એ સહાય મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, એડીપીએસ કોટનની હાલ જોવા જઈએ તો બહુ બધા ખેડૂતો એનાથી જાણકાર નથી. તો એડીપીએસ કોટન શું છે એની માહિતી મેં બીજા વિડીયોમાં પણ આપેલી છે, તો તે વિડીયો તમે જોઈ અને જાણી શકો છો કે આ વધુ ગીચતાવાળો કપાસ એટલે શું અને વધુ ગીચતાવાળો કપાસ છે આપણે શા માટે વાવવો જોઈએ, એના શું ફાયદા છે, એનાથી ઉત્પાદન વધુ મળે છે તો શા માટે મળે છે, તેની સંપૂર્ણ માહિતી છે એ મેં બીજા વિડીયોમાં આપેલી છે, તો તેમાં જઈને તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે આગળના જે પાક છે તેની સહાય લેવા માટે આપણે શું કરવાનું છે. તો કંઈ નથી કરવાનું, આઈ ખેડૂતનું જે 2.0 વર્ઝન છે એ આપણે ખોલી લેવાનું છે.
તેની અંદર જઈ અને લોગિનમાં જઈને મોબાઈલ નંબર નાખી અને ત્યારબાદ તમારો તેમાં ઓટીપી આવશે. તો તેમાં તે 6 આંકડાનો જે ઓટીપી, 5 આંકડાનો આમાં આવશે, તો 5 આંકડાનો જે ઓટીપી છે એ એમાં તમે નાખી અને ત્યારબાદ જે કેપ્ચા છે એ આપણે કેપ્ચાની અંદર નાખી અને લોગિન કરી લઈશું, જેવી રીતે હું ઉપર કરી રહ્યો છું, તમે જોઈ શકો છો. અને જે લોગિન થઈને તે ત્યારબાદ ખુલે એટલે એની અંદર તમે જોઈ શકો છો કે યોજનાઓ. તો યોજનાઓની અંદર મેં તમને જણાવ્યું એ પ્રમાણે કે આપણે અહીંયા વિભાગ પસંદ કરશું. વિભાગની અંદર આપણે ખેતીવાડી પસંદ કરી અને શોધો ઉપર ક્લિક કરશું. શોધો ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કે નીચે નિદર્શન, આ બધી યોજનાઓ છે એ નિદર્શનની યોજનાઓ છે. અને આ બધી સહાય લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તો તમે જોઈ શકો છો કે આની અંદર 7 12 8ની નકલ જોઈશે, આધાર કાર્ડ જોઈશે અને સંયુક્ત ખાતેદાર હોય તો તે જોઈશે. બાકી તમારે અહીંયા જોઈ શકો છો કે આપણે 18/6/2025થી આ ચાલુ થઈ ગઈ છે અને 31/12 સુધી ચાલુ રહેવાની છે આ યોજના. તો આપણે તેમાં નિદર્શન ઘટકની અંદર આપણે અરજી કરો એની ઉપર પસંદ કરી અને જોઈ શકો છો કે આવી રીતે તમારી સામે ખુલી જશે. હવે તો આપણે તેની અંદર ડિટેલ નાખવાની હોય તો મેં પહેલેથી જ બધી ડિટેલ નાખેલી છે, તો તમે પણ રજિસ્ટ્રેશન કરેલું હશે તો આ બધી ડિટેલ ઓલરેડી આમાં આવી જ ગયેલી હશે. તેની અંદર નામ છે, ખાતા નંબર છે, ખેડૂતનો પ્રકાર કેવો છે, તમારી પાસે કેટલી જમીન છે એ બધું પૂછશે. તમે આત્મામાં રજિસ્ટ્રેશન ધરાવો છો, સહકારી મંડળીમાં, તમે કઈ દૂધ મંડળીમાં રજિસ્ટ્રેશન ધરાવો છો એ બધું આમાં તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ જે અગત્યનો આમાં ઘટક છે તેમાં જોઈ શકો છો કે છેલ્લે પેટા ઘટક. હવે આ પેટા ઘટકની અંદર આપણે બધું આ સિલેક્ટ કરવાના છે. આગળના જે પાકો છે મેં તમને જણાવ્યા એ બધા પાકો છે. આ પેટા ઘટકની અંદર કોઈ પણ એક પાક તમારે આમાંથી સિલેક્ટ કરશો અને તેની લિમિટ પ્રમાણે તમે જોઈ શકો છો કે ચણા, તુવેર, ડાંગર, મગ, આગળ જે મેં તમે પાક જણાવ્યા એ આમાં તમે સિલેક્ટ કરો. મેં અહીંયા ચણા સિલેક્ટ કરી અને હું આગળ વધું છું. અને ત્યારબાદ આમાં બેંકની વિગતો નાખવાની છે, તો તમે અહીંયા આઈએફએસસી કોડ નાખશો, તમારો બેંક અકાઉન્ટ નંબર નાખશો, તમારો ખાતા નંબર નાખશો એટલે કમ્પ્લેટ આમાં જેવી રીતે મેં નાખેલું છે એવી રીતે તમારું નામ, નંબર નાખી અને તમારે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આગળ તમારે જમીનની વિગત નાખવાની છે. જમીનની વિગતની અંદર તમારે એડ સેક્શન ઉપર જઈને તમે જમીન રેકોર્ડ ધરાવો છો તો જમીન રેકોર્ડ ધરાવતા હોય તો તેમાં 7 12 અને 8 અની નકલના ફોટા એની અંદર એડ કરી દેવાના છે. અહીંયા મેં ઓલરેડી એડ કરેલા જ છે, એટલે આપણે હું સેવ અને નેક્સ્ટ કરી અને આગળ વધશું. ત્યારબાદ દસ્તાવેજની વાત છે કે દસ્તાવેજની અંદર શું શું આવે, તો આમાં તમારે જો કોઈ વિકલાંગ હોય તો એ લોકોને દસ્તાવેજ એનું સર્ટિફિકેટ જે લાગુ પડતું હોય એની અંદર તમારે અહીંયા એડ કરવાનું છે. બાકી તમે ડાયરેક્ટ સબમિટ ઉપર ક્લિક કરશો. આ તમે જોઈ શકો છો કે દસ્તાવેજના પ્રકારમાં તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો અહીંયા એડ કરવાનું છે. બાકી ના લાગુ પડતું હોય તો ડાયરેક્ટ તમે સબમિટ કરશો એટલે તમારી જે એપ્લિકેશન છે એ સબમિટ થઈ જશે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા સબમિટ ઉપર ક્લિક કર્યું છે અને સબમિટ ઉપર તમે જ્યારે ક્લિક કરશો તો આવી રીતે તમારી એપ્લિકેશન છે એ સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અહીં લખેલું તમારી અરજી સબમિટ થઈ ગઈ છે. અને તમે ચકાસવું હોય તો તમે અહીંયા નીચે જેટલી પણ યોજના માટે એપ્લાય કર્યું છે એ અહીંયા નીચે બતાવે છે. દેખો, મેં નિદર્શનમાં એક એપ્લાય કરેલું છે અને બીજું છે ડ્રોનથી છંટકાવ કરવાનો છે, એમાં એપ્લાય કર્યું છે.